બધું વાળું પડી જાય તો હે મારા ભાઈ કરું જલસા પોણી આ છો શીખવું એનો.
ભલ્યા.
હવ.
શું કરે છે?
આ બેઠા હતા.
પણ આમ થેરા, આમ થેરા. હું કઉ છું, આ રોજ હોજ પર ને ભેગો થઈએ, રોજ હોજ પર ને ભેગો થઈએ. વભાર ઘેર વાત કરી દે ભલાદમી, લગન નું ગોઠવાઈ જાય.
વાત નહીં કરી શકતો એ તો લોસો છે તાને.
હા.
તાને.
ખરો મેર આવ્યો છે પછલા. તું હા કા શાંતિ રાખ, મને ધોત્યું નહીં આલી તું. અમુ ખરો ખેલા મુલ જોમશે. ખબર તારા બાપાને તો હું વાત કરી દઉં ભલા આદમી.
ઓહો.
ખબર પશુ તો મારો ખાસ મિત્ર. હું ખાલી કોને વાત નાખું કે બાલ્યાને સોરી હારી ગમી છે, તે ગોઠવાઈ દે પાકા પાયા.
તો તો ભગવાન આયા હું પોચ જોર આવો પહેરણ ને લુકડો ને બધું લઈ આલું તમને.
અરે રાખ વાંધો ના ભર, હું તારા બાપાને જઈને અત્યારે જઈને કહી દઉં. બસ શાંતિ રાખ તું ખાલી. હો હારે.
વાત કરો તે તાર. પગીલી.
હા, કોણ હતું એ?
આપણે આ તખો છે, તખો બા, તખો બા. ઈવાના ને મારા બાપાને હારા હારી છે તે વાત કરી લે પછી આપણે તો
મેળ પડી જાય.
પૈણવાનો વળ પડી જા. તું તાર હું કા ચિંતા કરી છે?
હા, એ વાત સાચી છે.
મોબર મારી વાત.
હા, બોલો.
રોધવાન ટેમ થયો કમ હેડવું પડશે કે?
પણ બેહો થોડી વાર.
અલી તારો બાપ ડોહો મારા હમણાં ખો કાઢી નાખા મારી હવે.
જવરાય છે. આવતા કાલે વહેલા આવજો.
પણ તું એ મારી હારી આવતી નહીં હો અમુક ટેમ તો.
સારું.
હારું.